નમસ્કાર મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું જાણીતા ગુજરાતી કવિ બાલશંકર કંથારિયાની વિશેષ માહિતી. બાલશંકર કંથારિયાનો જન્મ જયંતિ. તો જાણીતા ગુજરાતી કવિ બાલશંકર ઉલ્લાસરામ કંથારિયાનો જન્મ સત્તરમી મે અઢારસો અઠ્ઠાવનના રોજ નડિયાદ ખાતે થયો હતો. તેમના ઉપનામ કલાંત કવિ, ગુજરાતી ગઝલના પિતા, બાલ નિજાનંદ અને મસ્તરંગી હતા. તેઓ સૌંદર્ય લબ્ધ એટલે કે મસ્ત કવિના બિરુદથી જાણીતા હતા. તેમજ તેઓ દલપતરામના પદરજ સેવક તરીકે પણ ઓળખાય છે. તેમણે ગઝલ લખવાની પ્રેરણા ઉર્દુ ગઝલકાર હાફિઝ પાસેથી મેળવી હતી. તેમનો કલાંત કવિ નામનો કાવ્ય સંગ્રહ અઢારસો ને પંચ્યાસીમાં પ્રગટ થયો હતો. બાલશંકર કંથારિયાએ ત્રણ સામાયિક શરૂ કર્યા હતા, જેમાં ભરતીભૂષણ, ઇતિહાસમાળા અને કૃષ્ણ મહોદય છે અને તેમની સૌ પ્રથમ ગુજરાતી ભાષાની ગઝલ બોધ હતી. કવિ દલપતરામ પાસેથી તેઓ કાવ્યશાસ્ત્ર શીખ્યા હતા અને એટલે જ તે પોતાના દલપતરામના પદરજ સેવક ગણાતા હતા પદરજ સેવક ગણાતા હતા. કેટલાક સાહિત્ય સર્જન જોઈએ. જીગર નોયાર, નાદાન, બુલબુલ, બોધ, હરિપ્રેમ, પંચદશી ફારસી ગઝલો અનુવાદ, કર્પૂર મંજરી મૂળ સંસ્કૃતના કર્તા રાજશેખર, દેવદાસની રાજનીતિ અને મૃચ્છકટિકમ મૂળ સંસ્કૃત નાટકના કર્તા શૂદ્રક. કેટલીક પંક્તિઓ જોઈએ તો કે જીગરનો યાર જુદા તો બધો સંસાર જુદો, પિયા તો પ્રભુને પ્રેમ પ્યાલો ભરી પીજે, ઘડી ઘડી ભણકારા ભામિની ઉઠી આકાશ. કેટલીક પંક્તિઓ જોઈએ. ગુજારે જે શિર તારે, ગુજારે જે શિર તારે જે જગતનો નાથ, તે સહેજે ગણ્યું જે પ્યારો પ્યારાને એ અતિ પ્યારે ગણી લેજે. તો આ હતી જાણીતા ગુજરાતી કવિ બાલશંકર ઉલ્લાસરામ કંથારિયાની માહિતી. તો અમારી આ યુટ્યુબ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર ચેનલમાં અવનવા સ્પર્ધાત્મક પરીક્ષાની માટેના વીડિયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર, ફોલો કરજો. ધન્યવાદ.